સુરતમાં હાઈ વોલ્ટેજ ડ્રામા હજુ ચાલુ. ફોર્મ રદ થયા પછી નિલેશ કુંભાણી ભૂગર્ભમાં. નથી કુંભાણી દેખાતા, નથી ટેકેદારો. સુરતમાં 2 દિવસ સુધી રાજકીય ડ્રામા ચાલ્યો, જેમાં પહેલા નિલેશ કુંભાણીના ટેકેદારોએ પોતાની સહી ખોટી હોવાનું એફિડેવિટ કર્યું અને કુંભાણીનું ઉમેદવારી ફોર્મ રદ થઈ ગયું. પરંતુ ફોર્મ રદ થયા પછી નિલેશ કુંભાણી જાણે બજારમાંથી ગાયબ જ થઈ ગયા છે. એવું લાગે છે જાણે ટેકેદારોની જેમ કુંભાણી પણ ભૂગર્ભમાં ઉતરી ગયા છે, કારણ કે જ્યારે વીટીવી ન્યૂઝની ટીમ નિલેશ કુંભાણીના ઘરે પહોંચી તો ત્યાં ખંભાતી તાળું જોવા મળ્યું.
નિલેશ કુંભાણીની ઉમેદવારી રદ થઈ અને તેમના જે ટેકેદારો હતા તેમણે જે એફિડેવિટ કરી ત્યાર પછીનો જે ઘટનાક્રમ સામે આવ્યો છે તેમાં છેલ્લા 3 દિવસથી નિલેશ કુંભાણીનું આ નિવાસસ્થાન જે સરથાણા જકાતનાકા સ્વસ્તિક ટાવરમાં E1104 નંબરનો તેમનો ફ્લેટ છે એ બંધ છે. સપરિવાર, આખો પરિવાર અહીંયા નથી, અત્યારે ક્યાં છે એ કોઈને ખબર નથી.
માત્ર નિલેશ કુંભાણી જ નહીં, પરંતુ તેનો આખો પરિવાર છેલ્લા 3 દિવસથી ગાયબ છે અને તેઓ ક્યાં છે તે કોઈને નથી ખબર. જો કે ચર્ચાઓ તો એવી પણ શરૂ થઈ છે કે હોટેલ લી મેરેડિયનમાં 24 કલાક ઓપરેશન બિનહરીફ ચાલ્યું હતું અને હવે નિલેશ કુંભાણી ગમે ત્યારે ભાજપમાં જોડાઈ શકે છે. જો કે આપના કોર્પોરેટર અને કોંગ્રેસે તો કુંભાણી કરોડોમાં વેચાઈ ગયા હોવાના પહેલા જ આક્ષેપ લગાવ્યા છે. બીજી તરફ આજે કોંગ્રેસના કાર્યકરો નિલેશ કુંભાણીના ઘરે પહોંચ્યા હતા અને ઘરના દરવાજા પર જનતાનો ગદ્દાર, લોકશાહીનો હત્યારો લખેલા બેનરો લગાવ્યા હતા. જો કે કોંગ્રેસ કાર્યકરોના હોબાળાના પગલે પોલીસ દોડતી થઈ હતી અને મહિલા કાર્યકરોની અટકાયત કરી હતી.
Surat લોકસભાના મતદારો આજે કોંગ્રેસને મત આપવા માંગતા હતા અને આજે મત આપ્યા વગર સામેની પાર્ટીને, સામેના ઉમેદવારને વિજયી બનાવ્યો, તો એક લોકશાહીનો હત્યા થઈ હોય એવું આપણે સાબિત કરીએ છે એવું નિલેશભાઈએ અને ભાજપના જ લોકોને, ભાજપના મળતિયાઓને મળીને જે સેટિંગ કરીને ભાજપના જ હોદ્દેદાર અથવા તો સભ્યને પાસે નોટરી કરાવીને ત્રણે ત્રણ એમના ટેકેદારોને જે પોતાની સહી નથી એવું સાબિત કરીને જે ફોર્મ કેન્સલ કરવાનું કાવતરું રચ્યું છે, એથી આજે અમને ઘણું દુઃખ થાય છે.
કારણ આપણે બધા જાણીએ છીએ જે રીતે હાઈ વોલ્ટેજ ડ્રામા થયો. પેલા એવું કહેવામાં આવ્યું કે મારા ટેકેદારો ગાયબ થઈ ગયા છે, પછી જે ઉમેદવાર અમારો હતો કોંગ્રેસનો એ ગાયબ થઈ ગયો. અને Surat શહેરના 19 લાખ લોકોનો જે મત આપવાનો અધિકાર જ્યારે આ ભારતીય જનતા પાર્ટી અને આવા જે ગદ્દારો છે એ મળીને જ્યારે છીનવી લેતા હોય ત્યારે લોકશાહી બચાવવા માટે એક જાહેર જીવનના કાર્યકર્તા તરીકે એ અમારી ફરજ બને છે. અને હું તો એમ કહું છું ત્યાં સુધી કે આવા લોકોનો સામાજિક રીતે પણ બહિષ્કાર થવો જોઈએ.
જે રીતે સુરતમાં 2 દિવસ ડ્રામા ચાલ્યો તેના પરથી કંઈક રંધાયાની ગંધ આવી રહી છે. કારણ કે નિલેશ કુંભાણીનું ફોર્મ ટેકેદારોના કારણે રદ થયું તો બીજા 7 લોકોએ પોતાના ફોર્મ કેમ પરત ખેંચ્યા તે સૌથી મોટો સવાલ છે. જો કે નિલેશ કુંભાણીના ફોર્મ મુદ્દે તપાસ થશે તેવું હવે મુખ્ય ચૂંટણી અધિકારી કહી રહ્યા છે.
નહીં, આમાં તો કલેક્ટરનો નિર્ણય તો ક્વાસી જ્યુડિશિયલ છે, આમાં કોઈ નથી. હા, એ અમે વિચાર કલેક્ટરશ્રીના report લઈને અમે આગળ વધીશું.
Definitely will write to collector.
તે ઇલેક્શન પ્રક્રિયામાં કોઈ પણ વિવાદ હોય તો પછી ઇલેક્શન પિટિશનમાં જ જશે. ઠીક છે, સો એઝ પર કમિશનના ગાઈડલાઇન્સ મુજબ આમ કર્યું છે.
ચૂંટણી પંચ તપાસ કરશે અને તેમાં શું સામે આવશે તે તો નથી ખબર, પરંતુ અહીં સવાલ એ ચોક્કસથી થાય છે કે જો નિલેશ કુંભાણી કોંગ્રેસના વફાદાર હતા તો પછી ભૂગર્ભમાં કેમ ઉતરી ગયા? માત્ર કુંભાણી જ નહીં, તેનો પરિવાર પણ કેમ ભૂગર્ભમાં ઉતરી ગયો છે? જનતાના મનમાં અનેક સવાલો છે, ત્યારે આ સવાલોના જવાબો ક્યારે મળે છે તે તો જોવું રહ્યું. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.